અંજાર નગરપાલિકા દ્વારા શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક ઝબલા વગેરે જપ્ત કરવાની કામગીરી બીજા દિવસે પણ ચાલુ રાખવામાં આવી. પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત અંજારના ભાગરૂપે સરકાર દ્વારા આજે બીજા દિવસે પ્રતિબંધિત એકસો વીસ માઇક્રોનથી ઓછી થિકનેસ ધરાવતી પ્લાસ્ટિકનો ઉપયોગ થતો હોવાના અન્વયે ચીફ ઓફિસર શ્રી તુષારભાઈ ઝાલરિયા અને ઓફિસ સુપ્રિન્ટેન્ડેન્ટ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ ગુમાસ્તા ધારા ઇન્સ્પેક્ટર શ્રી શંકરભાઈ લક્ષ્મણભાઈ સિંધવ, શ્રી વિનોદભાઈ સામળિયા, શ્રી વિજયભાઈ આઈડી, સલીમભાઈ કુંભાર તેમજ વોર્ડમેન સર્વશ્રી રજાકભાઈ બાયડ, હિતેશભાઈ આઈડી, અરવિંદભાઈ પુરબિયા તેમજ વાલજીભાઈ લક્ષ્મણ, મેઘજીભાઈ મહેશ્વરી, મહમ્મદભાઈ કુંભારની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેમાં શહેરના અઢાર વેપારીઓને તથા છૂટક વેચાણકર્તાઓને ત્યાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઝબલા તેમજ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો અંદાજિત રૂપિયા દસ હજારની કિંમતનો અંદાજિત સિત્તેર કિલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો, તેમજ રૂપિયા ત્રણ હજાર પેનલ્ટી રૂપે વસૂલ કરવામાં આવ્યા હતા. નગરપાલિકાની આ કાર્યવાહીથી શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશકારો વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. આ ઝુંબેશ હજી પણ સતત કાર્યરત રહેશે. નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી અને દંડક શ્રીમતી કલ્પનાબેન ગોરે સંબંધિતોને નગરપાલિકાના સ્ટાફને કામગીરીમાં સહકાર આપવા અપીલ કરી હતી. Report by Bharati Makhijani, Anjar.